શ્રી મહાપ્રભુજીના બેઠકજી એટલે શું તેનો વિચાર કરીએ તો કે શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આદિ આપણા આચાર્યો પૃથ્વીને પાવન કરવા અને દેવીજીઓને સનાથ કરવા જ્યાં જ્યાં પધાર્યા તેમાંના કેટલાક સ્થળોએ આપે ત્રણ કે સાત દિવસ બિરાજીને શ્રીમદ ભાગવત, વેદ, ગીતા આદિ ગ્રંથોનું પારાયણ કર્યું છે. આવા દિવ્ય સ્થાનો પછીના સમયમાં બેઠકજી તરીકે પ્રસિદ્ધ થયા. આ સ્થળોએ આપે પારાયણ ઉપરાંત કેટલાક દિવ્ય ચરિત્રો પણ પ્રગટ કર્યા છે. આપણા પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીની લીલા નિત્ય અને નવતન છે. આથી તે તે સ્થાનમાં શ્રી મહાપ્રભુજી બિરાજીને આપની લીલાઓ આજે પણ કરી રહ્યા છે. એ ભાવથી આપણે દર્શન, સેવા, સ્મરણ વગેરે માટે બેઠકજીમાં જઈએ છીએ. બેઠક એટલે કે બિરાજવાનું સ્થાન. આ બેઠકજીમાં ચોતરીજી, ગાદી, તકિયા, જારીજી વગેરેની શું ભાવના છે તેમજ બેઠકજી કેવી રીતે કરવા જોઈએ તે પણ જાણવું ખૂબ જ જરૂરી છે. જો આપ આ દરેક બાબતો જાણવા માગતા હો તો આવતીકાલના એકાદશી વિશેષ સત્સંગમાં આ તમામ બાબતની વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે, તો તે વિડીયો જરૂર શ્રવણ કરશો. અને હા, તે પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને સત્સંગના વિડીયોની માહિતી આપના સુધી પહોંચતી રહે. અને વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં શ્રી વલ્લભ એવું લખજો. આવતીકાલે સત્સંગમાં મળીશું.